રાજકોટ મહાનગરપાલિકાનું વર્ષ 2024-25નું અંદાજપત્ર જ્યારે સ્ટેન્ડિંગ કમિટીએ રજૂ કર્યું પ્રજા સમક્ષ, ત્યારે અલગ અલગ યોજનાઓની જાહેરાતો કરવામાં આવી હતી. 60 વર્ષ કે 60 વર્ષથી ઉપરના રાજકોટના તમામ સીનીયર સિટીઝન વડીલો અને માતાઓ, થેલેસેમિયાગ્રસ્ત બાળકો, વડીલો અને જુવેનાઇલ ડાયાબિટીસગ્રસ્ત કોઈપણ વ્યક્તિને રાજકોટની તમામ લાઇબ્રેરીની અંદર વાંચન માટે નિઃશુલ્ક પ્રવેશ ગઈકાલથી નિર્ણય કર્યો છે. આજથી એનું ઇમ્પ્લિમેન્ટેશન થઈ ગયું છે. આપ સૌના માધ્યમથી રાજકોટમાં રહેતા તમામ વડીલો અને માતાઓને મારી કરબદ્ધ વિનંતી છે કે તમારી આજુબાજુ કોઈ પણ જગ્યાએ લાઇબ્રેરી હોય તો આપ પુસ્તક વાંચી શકો છો અને આરામથી. રાજકોટ મહાનગરપાલિકાએ આપના માટે, પ્રજા માટે ખૂબ અદ્યતન લાઇબ્રેરીઓનું નિર્માણ કર્યું છે, તો આ લાઇબ્રેરીની અંદર આપ સૌ જાઓ અને વાંચો. અને જુવેનાઇલ ડાયાબિટીસના પેશન્ટ હોય કે થેલેસેમિયાગ્રસ્ત બાળકો હોય કે વડીલો હોય, ખાસ કરીને બાળકોને વિનંતી કરું છું કે એમને એજ્યુકેશન રિલેટેડ કોઈ પણ પુસ્તક જોતું હશે તો નિઃશુલ્ક આપવામાં આવશે અને વાંચન પણ કરવામાં આવશે. આપ સૌને આપના માધ્યમથી રાજકોટના નગરજનોને, સિનિયર સિટીઝનોને વિનંતી છે કે આજથી આ નિર્ણય અમે અમલ કર્યો છે.